હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાકિસ્તાનને ગુપ્ત માહિતી મોકલતો વધુ એક શખ્સ ઝડપાયો છે. Gujarat એટીએસને પોરબંદરથી એક શખ્સની ધરપકડ કરી છે. માછીમારી કરતો શખ્સ પાકિસ્તાની ઇન્ટેલિજન્સીમાં સંપર્કમાં હતો. કેટલીક ગુપ્ત અને મહત્વપૂર્ણ માહિતી પાકિસ્તાનમાં પહોંચાડતો હતો. આરોપી જતીન ચારણિયા હની ટ્રેપનો શિકાર હોવાનું સામે આવ્યું છે. કોસ્ટગાર્ડની માહિતી પાકિસ્તાન સુધી પહોંચાડતો હતો. પાકિસ્તાન સાથે નાણાકીય વ્યવહાર થયાનું પણ સામે આવ્યું છે. ટ્રોલર તરીકે પણ કામ કરતો હોવાનું તપાસમાં ખુલ્યું છે. આ સમગ્ર મામલે એટીએસના ડીવાયએસપી SL ચૌધરીએ જણાવ્યું છે કે થોડા સમય પહેલા પોલીસ અધિકારીને બાતમી મળી, જે આધારે પોરબંદરના માછીમાર જતીન ચારણિયા પાકિસ્તાન ઇન્ટેલિજન્સીમાં સંપર્કમાં છે. આ માહિતીના આધારે એક ટીમ બનાવવામાં આવી. આ શખ્સના સોશિયલ Media નું મોનિટરિંગ, બેંક એકાઉન્ટની માહિતીની તપાસ કરવામાં આવી. તપાસ કરતા જણાયું કે તેઓ તરફથી એક વોટ્સએપ એકાઉન્ટ બનાવવામાં આવ્યું. તે અકાઉન્ટ છેલ્લું આઈપી પાકિસ્તાન કરાચી ખાતેનું મળ્યું છે, જેના આધારે જતીન ચારણિયાની ધરપકડ કરવામાં આવી છે. એટલે કહી શકાય છે કે એટીએસને વધુ એક જે સફળતા મળી છે અને પાકિસ્તાની જાસૂસને ઝડપી પાડવામાં આવ્યો છે.
થોડા સમય પહેલાં પોલીસ ઇન્સ્પેક્ટર પિયુષ દેસાઈને એક બાતમી હકીકત મળેલી કે જતીન ચારણિયા નામનો એક માછીમારનો વ્યવસાય કરે છે, તે પોરબંદરનો વતની છે અને એ પાકિસ્તાનના ઇન્ટેલિજન્સ ઓપરેટિવની સાથે કોન્ટેક્ટ ધરાવે છે. એ બાબતે ઇન્ફોર્મેશન સિનિયર અધિકારીઓની સાથે શેર કરી હતી. એ ઇન્ફોર્મેશનના આધારે એક ટીમ બનાવવામાં આવી, જેની અંદર પીએસઆઈ વાઢેર, પીઆઈ મૃણાલ શાહ અને પીઆઈ ડીવી રાઠોડની ટીમે અને તેમાં સાથે કેટલાક પોલીસ કર્મચારીઓને સામેલ કરવામાં આવેલા. જે આ જતીન ચારણિયા છે, એ જતીન ચારણિયાની સોશિયલ Media મોનિટરિંગ તેમજ એના બેંક એકાઉન્ટોની તપાસ કરવામાં આવી અને તપાસ દરમિયાન માહિતી હકીકત ખાતરી કરતાં જે તેના તરફથી વોટ્સઅપ એકાઉન્ટ બનાવવામાં આવેલું હતું, એ વોટ્સઅપ એકાઉન્ટનું જે લાસ્ટ આઈપી છે એ પાકિસ્તાનમાં કરાચી ખાતેનું મળેલું અને જેના આધારે આ જતીન ચારણિયાની એરેસ્ટિંગ કરવામાં આવેલી. તેણે અલગ અલગ માધ્યમો મારફતે ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, ટેલિગ્રામ જેવા સોશિયલ Media ના પ્લેટફોર્મનો ઉપયોગ કરી અને ઇન્ડિયન કોસ્ટગાર્ડને લગતા જે એના વ્હીકલ્સ છે એ તથા જે જેટી છે એ જેટીના ફોટોગ્રાફ્સ એણે મોકલવામાં આવેલા છે અને એના બદલામાં એણે અવધિકા પ્રિન્સ નામની જે એક પ્રોફાઇલ હતી પાકિસ્તાન ઇન્ટેલિજન્સ ઓપરેટિવની, એને માહિતી આપેલી, ફોટોગ્રાફ્સ વગેરે સેન્ડ કરેલા અને આ ફોટોગ્રાફ્સ એણે પોતાના એકાઉન્ટમાં ઓટો ડિલીટ 24 અવર્સમાં મોડ ઉપર રાખેલા, જેથી એ ઓટો ડિલીટ થતા હતા.
એ આ માહિતી આપવાના એણે કુલ 6000 રૂપિયા યુપીઆઈ મારફતે મેળવેલ છે અને એનો એટીએસ પોલીસ સ્ટેશનમાં 3/2024થી ગુનો દાખલ કરવામાં આવેલ છે. આઈપીસી સેક્શન 121 ક અને 120 બી હેઠળ ગુનો દાખલ છે.
સાહેબ, આ હની ટ્રેપનો કેસ છે કે કઈ રીતે કોન્ટેક્ટમાં આવ્યો? શું એટલે ખાલી પૈસા ઇન્ટેન્સ હતા કે કોઈ બીજી રીતે ફસાવ્યા હતા?
આ પાકિસ્તાન ઓપરેટિવમાં એક અત્યારે મોડસ ઓપરેટિવ જોવા મળી છે કે એક વિમેન્સ પ્રોફાઇલ બનાવી અને અલગ અલગ ક્ષેત્રના વ્યક્તિઓ કે જેને ઉપયોગમાં થઈ શકે એને ટાર્ગેટ કરી અને એ વિમેન્સની જે પ્રોફાઇલ છે એ પ્રોફાઇલને રજૂ કરી, એનાથી એને મેસેજ વગેરે કરી, લાલચ આપી અને આ પ્રકારે એ પોતે માહિતી મેળવે છે.
એ પોતે પાકિસ્તાન ગયો છે સાહેબ?
એટલે સાહેબ,
ના, પાકિસ્તાન નથી ગયો. એ અહીંયા માછીમારીનો ધંધો કરે છે અને માછીમારીના કારણે થઈને દરિયા કિનારે જે કોસ્ટલની સેન્સિટિવ હકીકત છે એ ફોટોગ્રાફ્સ વગેરે એણે મોકલી આપ્યા છે.
સાહેબ, એના મોબાઈલનું જે વોટ્સઅપ છે એનું લોકેશન કરાચી પાકિસ્તાનનું કેવી રીતે આવ્યું? કે એનો ફોન ત્યાં સિમ કાર્ડ ત્યાં વાપરવામાં?
એ જે અવધિકા પ્રિન્સ છે એણે એક મોબાઈલ નંબર માગ્યો હતો અને મોબાઈલ નંબર જે છે એનો ઓટીપી અહીંથી જનરેટ થાય છે, તો એકાઉન્ટ બનાવી અને એ પાકિસ્તાનમાં ઓપરેટ થઈ રહ્યું છે અત્યારે.
સાહેબ, હની ટ્રેપમાં ફસાયો હતો અને એ પછી આવ્યો મતલબ.
હા, એક વિમેન્સ ઓપરેટિવ દ્વારા જ આ કામ કરવામાં આવેલું છે અને એની સાથે વિડીયો કોલ પણ થયેલા છે.
કેટલા સમયથી સંપર્કમાં હતો સાહેબ?
છેલ્લા ચારેક મહિનાથી એ સંપર્કમાં હતો અને એટીએસની ટીમ છેલ્લા 15એક દિવસથી આ ઇનપુટ ઉપર કામ કરતી.
એ સાહેબ, જે નંબર હતો એ નંબર આને અહીંથી મોકલાયો હતો નંબર?
સાહેબ, શું શું માહિતી આપી ચૂક્યો છે?
એણે કેટલાક ફોટોગ્રાફ્સ મોકલ્યા છે જે મોબાઈલ એફએસએલમાં મોકલવામાં આવેલ છે. એફએસએલમાંથી જે ડેટા રિટ્રાઈવ થશે, ડિલીટેડ ડેટા છે, એ આવ્યા પછી એને અગાઉની માહિતી આપણને આપવામાં આવશે.
આ જે સિમ કાર્ડ હતો એ સિમ કાર્ડ જ આખે આખું અહીંથી મોકલાયો હતો કે માત્ર એનો નંબર આપીને?
સિમ કાર્ડ અહીંયા ઓપરેટ કરે છે, ત્યાં વોટ્સઅપ કોઈ પણ વ્યક્તિ છે બીજા ફોનથી ફોન કરી અને જે ઓટીપી આવે છે એને આપવામાં આવે છે, તો એ દુનિયામાં કોઈ પણ જગ્યાએ ઓપરેટિવ થઈ શકે છે.